DNTV, a leading local news channel of Vadodara.
વાઘોડિયા ખાતે યોજાયેલા ભાજપના કાર્યક્રમમાં ભાજપના કાર્યકરોના પાકીટ ચોરાયાની ઘટના સામે આવી છે. વાઘોડિયા ખાતે યોજાયેલા ભાજપના કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુને પ્રદેશ અધ્યક્ષ CR પાટીલના હસ્તે ભાજપનો કેસરીયો કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ તેમજ પુરુષો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ભાજપના હોદ્દેદારો, પૂર્વ મંત્રીઓ તેમજ ધારાસભ્ય સહિત ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમમાં એકબીજાના પાકીટ ચોરાયા હોવાની બૂમો ઉઠી હતી. વાઘોડિયા પોલીસે એક શંકાસ્પદ યુવાનને ઝડપી પૂછપરછ હાથ ધરી છે. ત્યારે અમદાવાદથી ચોરોની ગેંગ આવી હતી તેમ જાણવા મળ્યું છે. વાઘોડિયા પોલીસે અટકાયત કરેલ યુવાનની ઝીણવટભરી તપાસ કટ. વાઘોડિયા પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવેલા યુવાનની ઝીણવટભરી તપાસ ચાલી રહી છે. તપાસ બાદ સમગ્ર ઘટના બહાર આવશે તેવી શક્યતાઓ રહેલી છે.
તેની અંદર વાઘોડિયા તાલુકાની અંદરથી અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને નાગરિકો લગભગ 18થી 20 હજાર લોકો આની અંદર જોડાયા હતા. ત્યારે ખબર નહીં, અચાનક અમને જાણવા મળ્યું કે અહીંયાથી 15-20 જણના પાકીટ ચોરાયા છે. એટલે તપાસ કરતાં અમને ખબર પડી કે અમદાવાદની કોઈ ગેંગ છે અને આ પાકીટ લોકોના ખિસ્સામાંથી એમણે લઈ લીધા છે. જ્યારે જાણ થઈ એટલે મેં પોલીસ સ્ટેશનની અંદર જાણ કરી તો તૈયારીમાં એક આરોપી પકડી લીધો છે અને આરોપીને સાથે કાલે રાત્રે સાહેબ જોડે ચર્ચા વિચારણા થઈ છે. આરોપીએ કબૂલ્યું છે કે મારી સાથે બીજા પણ બે જણ હતા. આ આખી બહારની ગેંગ છે, અમદાવાદથી આવેલી ગેંગ છે અને એ લોકોએ આ ભીડભાડ જોઈ અને આ કાર્ય કરેલું છે. અને અમારા વાઘોડિયા તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના પણ જ્યારે પાકીટ ગયા હોય અને નાગરિકોના જ્યારે પાકીટ ગયા હોય તો અમારી પણ ફરજ થાય છે કે અમારે અહીં આવી પોલીસ સ્ટેશનની અંદર આવી અમારે પણ જવાબ લખાવવો જોઈએ. અને એ જવાબ લખાવવા માટે આજે અમે આવ્યા છે કે અમારા કાર્યકર્તાઓના જે પણ ડોક્યુમેન્ટ ગયા છે એ પરત મળે એના માટે જ અમે અહીંયા આવ્યા છે. આવી જ્યારે ઘટના બનતી હોય ત્યારે પછી આપણે લોકોએ જાગૃત થઈ જવું પડે અને જ્યારે આ રીતે ભીડભાડ હોય ત્યારે આપણે પોતાએ જ આપણા જે સામાનો એની પણ કાળજી રાખવી જોઈએ અને જેના ત્યાં તારી 10-15 હજાર લોકો એકત્રિત થવાના હોય ત્યારે આપણે ત્યાં પણ એની વ્યવસ્થા કરવી જોઈએ કે આ રીતે બહારની ગેંગ આવી અને આ રીતે આપણા જે સગાવાલા આવ્યા હોય કે આપણા નાગરિકો આવ્યા હોય એની આ રીતે પાકીટો ના ચોરાય એની કાળજી પણ આપણે રાખવી જોઈએ.